નમસ્કાર મિત્રો, આજે આપણે ટેલિગ્રામ પર મૂકેલા ગુણોત્તર અને પ્રમાણના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં પહેલો દાખલો, વિવેક અને વિનેશની આવકનો ગુણોત્તર આપણને આપેલ છે પાંચ જેમ ત્રણ અને તેનો ખર્ચનો ગુણોત્તર ત્રણ જેમ બે આપેલ છે. જો વિવેક અને વિનેશની બચત અનુક્રમે, તો અહીંયા આપણે પાંચ જેમ ત્રણ તેની આવકનો ગુણોત્તર આપેલ છે અને બચત ખર્ચ અને બચત એ ખર્ચ અને બચતનો સરવાળો આવક બરાબર થશે. તો હવે તેની ખર્ચ અહીંયા થશે ત્રણ જેમ બે. હવે અનુક્રમે આપણે લખી નાખીએ, વિવેકનો બત્રીસો બચત અને વિનેશની અઢારસો બચત થશે. તો હવે બંને બાજુ ચોકડી ગુણાકાર, દસ ત્રણ તેરી નવ બરાબર ચોસઠસો, બત્રીસ દુ ચોસઠ ને અઢાર તેરી ચોપન. તો અહીંયા આપણને એક ratio બરાબર કેટલો મળશે? હજાર મળશે. તો હવે શું કીધું છે? વિવેક અને વિનેશની આવકમાં કેટલો તફાવત છે? તો આ બંનેની આવકમાં બે ratio નો તફાવત છે. તો એક ratio બરાબર એક હજાર, તો બે ratio બરાબર બે હજાર. વિષ્ણુ તેમની ત્રણ પુત્રીઓ અનુ, ભારતી અને ચિત્રા વચ્ચે ત્રણ જેમ ચાર જેમ પાંચના પ્રમાણમાં છત્રીસ હજારની રકમ વહેંચે છે. તો હવે આપણે ત્રણેયને વહેંચી દઈએ રકમ, એટલે ત્રણ જેમ ચાર જેમ પાંચ એટલે બાર, ત્રણેયનો સરવાળો બાર, બાર ratio બરાબર છત્રીસ હજાર થશે. એક ratio બરાબર ત્રણ હજાર, બાર તેરી છત્રીસ એટલે એક ratio બરાબર ત્રણ હજાર. હવે આગળ જોઈએ ભારતી તેના પતિ, એટલે ભારતીનું તો આપણે રાશિ મેળવવી પડશે. તો ભારતી ચાર ratio છે, તો એક ratio બરાબર ત્રણ, તો ચાર ratio બરાબર બાર હજાર થશે. આ ભારતીનું મળ્યું. હવે આગળ આપણે શું કીધું છે? તેના પતિને પતિ સાથે તેની રાશિ શેર કરે છે. જો ભારતી તેના પતિને સાઠ ટકા, એટલે બાર હજારના સાઠ ટકા આપણે કાઢીએ એટલે અહીંયા આવશે ગુણ્યા સાઠ ટકા, એટલે બોતેરસો આવશે. બાર છ બોતેર એટલે બોતેરસો આવશે. આ બે જીરો આ બે જીરો કેન્સલ થશે એટલે બોતેરસો. ડેવિડને બોતેરસો મળ્યા. હવે અનુ અને ડેવિડની રાશિની સરેરાશ કીધું છે આપણને મેળવવા. તો હવે આપણે અનુનું પણ કેટલા પ્રમાણમાં રકમ મળી તે મેળવવું પડશે. તો અનુને ત્રણ ratio મળ્યા છે, તો અહીંયા એક ratio બરાબર ત્રણ હજાર, તો ત્રણ ratio બરાબર નવ હજાર થશે, કારણ કે ત્રણ ગુણ્યા ત્રણ હજાર ગુણ્યા ત્રણ એટલે નવ હજાર. હવે આ બંનેનો સરવાળો કરીએ, આ ડેવિડ અને અનુનો, એટલે નવ હજાર વત્તા બોતેરસો નવ ને સાત સોળ, એટલે સોળ હજાર બસો. સોળ હજાર બસોને આપણે સરેરાશ મેળવવાનું કીધું છે, તો ભાગ્યા બે કરીએ એટલે બે આઠ સોળ અને બે એકા બે એટલે એક્યાસીસો. એક્યાસીસો આપણો જવાબ આવશે અહીંયા. તો સાચો જવાબ થશે આઠ હજાર સો. ટીસીએસ, સીટીએસ અને એચસીએલમાં કર્મચારીઓની સંખ્યાનો ગુણોત્તર આપણને આપેલ છે નવ જેમ ટીસીએસ, સીટીએસ અને એચસીએલ નવ જેમ સાત જેમ દસ. હવે ટીસીએસ અને સીટીએસના કર્મચારીઓનો સરવાળો, એટલે ટીસીએસ અને સીટીએસના કર્મચારીઓનો સરવાળો સોળ એક્સ થશે. એચસીએલમાં કર્મચારીઓની સંખ્યા કરતાં બમણા, કર્મચારીઓની સંખ્યાના બમણા કરતાં સોળસો ઓછો છે, એટલે કર્મચારી એચસીએલના કર્મચારીઓની સંખ્યાના બમણા કરતાં, એટલે બમણા દસના બમણા કરીએ એટલે વીસ એક્સ થશે. વીસ એક્સ ઓછા સોળ એક્સ, કારણ કે ના કરતાં કીધું છે એટલે સોળ એક્સ બરાબર સોળસો. આપણને અહીંયા ચાર એક્સ બરાબર કેટલું મળશે? સોળસો મળશે. એક્સ બરાબર ચારસો. હવે શું કીધું છે આગળ? તો ટીસીએસ અને એચસીએલમાં કર્મચારીઓની સંખ્યા વચ્ચે તફાવત. તો ટીસીએસ અને એચસીએલમાં એક ratio નો તફાવત થશે, તો અહીંયા આપણે એક ratio બરાબર એક્સનો તફાવત થયો, તો એક્સ એક્સ બરાબર આપણને ચારસો મળ્યા, તો અહીંયા જવાબ આપણો આવશે ચારસો. કંપનીમાં પુરુષ કર્મચારીઓની સંખ્યા તે કંપનીમાં મહિલા કર્મચારીઓની સંખ્યા કરતાં સાઠ ટકા વધુ છે. સાઠ ટકાને આપણે સાઠના છેદમાં સો એટલે ત્રણના છેદમાં પાંચ, પાંચની સાપેક્ષે ત્રણનો વધારો, એટલે મેલ અને ફિમેલ, ફિમેલ આપણે પાંચ થશે અને મેલ ત્રણનો વધારો એટલે આઠ આવશે. હવે શું કીધું છે? જો સ્ત્રી કર્મચારીઓની સંખ્યામાં ચાલીસ ટકા, તો અહીંયા આવશે એકસો ને ચાલીસ અને પુરુષ કર્મચારીઓની સંખ્યામાં પચીસ ટકાનો ઘટાડો એટલે અહીંયા આવશે પંચોતેર ગુણ્યા સો, બંને બાજુ સો આવશે. ગુણોત્તરમાં છે એટલે બંને બાજુ સો કેન્સલ થઈ જશે. હવે અહીંયા છેદ ઉડાડીએ એટલે પંદર પંચા પંચોતેર, પંદર અઠ્ઠા એકસો ને વીસ, તો એકસો વીસ જેમ એકસો ને ચાલીસ મેલ અને ફિમેલ. તો હવે અહીંયા જીરો જીરો કેન્સલ, છ જેમ સાત, પરંતુ અહીંયા આપણને મહિલા અને પુરુષ કર્મચારીનો ગુણોત્તર કીધો છે એટલે સાત જેમ છ જવાબ આવશે. તો સાચો જવાબ અહીંયા થશે સાત જેમ છ.
અહીંયા આપે આપણને ગુણોત્તર આપેલ છે એ જેમ બી બે જેમ ત્રણ. જ્યારે આવો દાખલો આવે ત્યારે સૌપ્રથમ એ જેમ બી જેમ સી જેમ ડી જેમ ઈ લખી દઈએ અને એ જેમ બી એટલે બે જેમ ત્રણ. તેવી જ રીતે આગળ બી જેમ સી છે તો ત્રણ જેમ ચાર. તેવી જ રીતે આગળ સી સી જેમ બે જેમ ત્રણ અને તેવી જ રીતે ઈ જેમ ડી આપેલ છે તો અહીંયા આવશે ઈ જેમ ડી એટલે એક જેમ બે. હવે આ બંને બધી બાજુ આપણે ત્રણ અહીંયા છે તો આ બધી બાજુ ત્રણ લખી દઈએ. આ બાજુ ત્રણ છે તો અહીંયા એક ત્રણ, અહીંયા ચાર. તેવી જ રીતે આ બાજુ બે છે તો અહીંયા બે બે, અહીંયા ત્રણ ખાલી છે તો અહીંયા ત્રણ. એક લખીએ ના લખીએ કાંઈ ફેર પડે નહીં. તો આ ત્રણે આ ગુણો ગુણાકાર કરીએ, અહીંયા આ બાજુ લખીએ તો અહીંયા ત્રણ દુ છ દુ બાર, પછી આવશે નવ દુ અઢાર, પછી આ ત્રણેયનો ગુણાકાર આઠ તેરી ચોવીસ, આ ત્રણેયનો ગુણાકાર આવશે નવ, નવ ચોક છત્રીસ અને આ ચારનો ગુણો ગુણાકાર આવશે ત્રણ નવ ચોક છત્રીસ દુ બોતેર. હવે આ બધી સંખ્યાને આપણે છ વડે ભાગી શકીએ તો છ વડે ભાગીએ એટલે બે જેમ ત્રણ જેમ ચાર જેમ છ જેમ બાર. તો અહીંયા આપણો ગુણોત્તર સાચો ગુણોત્તર આવશે બે જેમ ત્રણ જેમ ચાર જેમ છ જેમ બાર. તો અહીંયા તે જવાબ આપણને બીમાં આપેલ છે તો સાચો જવાબ થશે બી. એક દુકાનમાં ત્રણસો વીસ બોલ છે જેમાં પીળો, લીલો અને વાદળી એમ ત્રણ રંગના છે. દુકાનમાં પીળા રંગ અને લીલા બોલની સંખ્યાનો ગુણોત્તર યલો અને ગ્રીન એટલે ત્રણ જેમ ચાર આપેલ છે. અને દુકાનમાં પીળા દડાની સંખ્યા એ જ દુકાનમાં વાદળી દડાની સંખ્યા કરતાં ત્રણ ગણી છે. તો પીળાની ત્રણ ગણી છે તો વાદળી એક થશે એટલે બ્લુ એક. હવે આ ત્રણેયનો આપણે સરવાળો કરીએ, આઠ આઠ એક્સ બરાબર ત્રણસો ને વીસ. તો એક્સ બરાબર આપણને અહીંયા ચાલીસ મળશે. હવે શું કીધું છે? દુકાનમાં વાદળી દડાની સંખ્યા કેટલી છે? તો વાદળી દડાની સંખ્યા એક એક્સ છે તો એક્સ બરાબર આપણને ચાલીસ. તો અહીંયા જવાબ આપણો આવશે ચાલીસ. શાળા એમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર બોયઝ એન્ડ ગર્લ્સ એમાં બાર જેમ પાંચ આપેલ છે. હવે શાળા બીમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યા શાળા એ કરતાં અનુક્રમે પચીસ ટકા ઓછી અને વીસ ટકા વધુ. તો છોકરાઓમાં પચીસ ટકા ઓછી એટલે પચીસ ટકાને આપણે એકના છેદમાં ચાર, ચારની સાપેક્ષે ત્રણ, એટલે અહીંયા જવાબ આપણો આવશે ચાર ratio બરાબર બાર છે, તો એક ratio બરાબર અહીંયા કેટલા થશે? એક ratio બરાબર ત્રણ થશે, કારણ કે ચાર તેરી બાર એટલે એક ratio બરાબર ત્રણ. તો હવે શું કીધું છે? ચારની બીમાં છોકરાઓની સંખ્યા એ કરતાં પચીસ ટકા ઓછી, એટલે એમાં બાર છે તો પચીસ ટકા ઓછી એટલે ચારથી ત્રણ, તો બીમાં કેટલા થશે છોકરાઓ? નવ નવ ratio થશે. તો તેવી જ રીતે આગળ શું કીધું છે આપણને? અને છોકરીઓ વીસ ટકા વધુ છે, તો વીસ ટકાને આપણે એકના છેદમાં પાંચ, પાંચની સાપેક્ષે એકનો વધારો, તો અહીંયા પાંચ આપણને ઓલરેડી આપેલ આપેલા જ છે, એટલે પાંચથી છ, તો અહીંયા આવશે છ. તો આ બંનેનો ગુણોત્તર લઈએ એટલે જવાબ આવશે ત્રણ જેમ બે. તો છોકરાઓ અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર ત્રણ જેમ બે મળશે. બે સંખ્યાઓ એ અને બીનો ગુણોત્તર આપણને આપેલ છે. એ અને બીનો ગુણોત્તર સાત જેમ ચાર. હવે બે સંખ્યાનો ગુણાકાર સાતસો છે, તો આપણે બંને સંખ્યાનો ગુણાકાર કરીએ બરાબર સાતસો, તો એક્સનો સ્ક્વેર બરાબર સાત સાત કેન્સલ થશે, અહીંયા ચાર વડે પચીસ, એક્સનો સ્ક્વેર બરાબર પચીસ, તો એક્સ બરાબર આપણને પાંચ મળશે. તો આ બંને પાંચ વડે આપણે ગુણાકાર કરી દઈએ એટલે સાત પંચું પાંત્રીસ, ચાર પંચા વીસ. બંનેમાં આગળ શું કીધું છે? ગુણોત્તર શોધવાનો છે. જો દરેક સંખ્યામાં વીસ ઉમેરવામાં આવે તો આ બંનેમાં વીસ ઉમેરીએ એટલે અહીંયા આવશે પંચાવન અને આ બાજુ આવશે ચાલીસ. પાંચ વડે ભાગીએ એટલે અગિયાર જેમ આઠ, તો આપણો જવાબ અહીંયા આવશે અગિયાર જેમ આઠ. કંપનીમાં પુરુષ અને સ્ત્રીઓની કર્મચારીઓની સંખ્યાનો ગુણોત્તર આપણને આપેલ છે, મેલ અને ફિમેલ કેટલું આપેલ છે? પાંચ જેમ ત્રણ. હવે શું કીધું છે? પુરુષ અને સ્ત્રીઓની કર્મચારીઓની સંખ્યામાં અનુક્રમે વધારો કરવામાં આવે એટલે અઢાર વત્તા નવ, તો તેની સ્ત્રી અને પુરુષોની સંખ્યાનો ગુણોત્તર. અહીંયા આપણે ધ્યાન રાખીશું કે સ્ત્રી અને પુરુષનો ગુણોત્તર આપેલ છે, તો આપણે પુરુષ અને સ્ત્રીનો ગુણોત્તર મેળવવાનો છે. તો અહીંયા ચોકડી ગુણાકાર કરીએ એટલે ચાર પંચા વીસ અને સાત તેરી એકવીસ, એકવીસ ઓછા વીસ બરાબર અહીંયા આવશે અઢાર ચોક બોતેર, અને સાત નવ ત્રેસઠ. તો અહીંયા એક ratio બરાબર આપણને નવ મળશે. હવે શું કીધું છે આગળ? તો શરૂઆતમાં પુરુષ અને સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? તો શરૂઆતમાં આપણને ટોટલ ratio આઠ એક્સ આપેલ છે, તો આઠ એક્સ ગુણ્યા આઠ ગુણ્યા નવ, કારણ કે એક્સ બરાબર આપણને નવ મળ્યા, એક ratio બરાબર નવ મળ્યા અને અહીંયા આઠ ratio આપેલ છે, તો આઠ ગુણ્યા નવ એટલે અહીંયા જવાબ આપણો આવશે બોતેર. તો કર્મચારીઓની સંખ્યા બોતેર થશે. પરીક્ષામાં હાજર રહેલા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા પચાસ છે અને પાસ થયેલા અને નપાસ થયેલાનો ગુણોત્તર આપણે ટોટલ આપણને પચાસ આપેલ છે, પાસ અને નપાસ, પાસ ને ફેલ સાત જેમ ત્રણ છે એટલે દસ ratio બરાબર પચાસ થશે બંનેનો સરવાળો, અને એક ratio બરાબર પાંચ, તો સાત પંચું પાંત્રીસ અને ત્રણ પંચું પંદર. હવે આગળ જોઈએ પાસ થનાર પુરુષો અને મહિલાની સંખ્યાનો ગુણોત્તર. તો આ બંનેનો ગુણોત્તર પણ આપણે મેળવવો પડશે. આપેલ છે આપણને ત્રણ જેમ બે આપેલ છે, તો પાંચ ratio બરાબર પાંત્રીસ, તો એક ratio બરાબર આપણને કેટલા મળશે? સાત. તો સાત તેરી એકવીસ, અહીંયા આવશે મેલ અને અહીંયા આવશે ફિમેલ, પાસ થયેલા, અને સાત દુ ચૌદ. હવે જો પરીક્ષામાં નાપાસ થયેલા પુરુષોની, આ નાપાસ થયેલા પુરુષોની સંખ્યા કેટલી? સાત, તો નાપાસ થયેલા સ્ત્રીઓની સંખ્યા આઠ થશે. હવે શું કીધું છે આગળ? તો કુલ મહિલાઓનો મહિલા વિદ્યાર્થીઓની સંખ્યા મેળવવાનું કીધું છે, તો આ કુલ ફિમેલ કેટલા થશે? આ બાજુ ચૌદ અને અહીંયા આઠ, એટલે ચૌદ ને આઠ બાવીસ, તો આપણો જવાબ અહીંયા આવશે બાવીસ. ચાલીસ વિદ્યાર્થીઓના જૂથમાં ત્રણસો ને પચાસ ટ્રોફીનું વિતરણ કરવામાં આવે છે. તો અહીંયા ચાલીસ વિદ્યાર્થીઓ છે, ત્રણસો ને પચાસ ટ્રોફી છે. છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર, તો આ છોકરા અને છોકરીનો ગુણોત્તર આપણને ગર્લ્સ બોયઝ, બોયઝ અને ગર્લ્સ ગુણોત્તર પાંચ જેમ ત્રણ, એટલે આઠ ratio બરાબર આપણને ટોટલ કેટલા? ચાલીસ આપેલ છે, તો એક ratio બરાબર પાંચ થશે. તો હવે અહીંયા પાંચ ratio બોયઝ આપેલ છે, તો પચીસ બોયઝ અને ગર્લ્સ પંદર થશે. જો દરેક છોકરાને આઠ ટ્રોફી મળે તો દરેકને આઠ મળે એટલે ગુણ્યા આઠ, પચીસ અઠ્ઠા બસો થશે. અને ટોટલ આપણે બસો વત્તા પંદર ગુણ્યા અહીંયા શું કીધું છે? છોકરીઓને મળેલી સંખ્યા મેળવવાનું કીધું છે. છોકરીઓને એક્સ મળે તો અહીંયા આવશે ત્રણસો ને પચાસ, તો પંદર એક્સ બરાબર ત્રણસો પચાસ ઓછા બસો એટલે એકસો ને પચાસ, તો એક્સ બરાબર આપણને અહીંયા મળશે દસ. તો હવે શું કીધું છે? છોકરીઓને મળેલી ટ્રોફીની સંખ્યા, તો દસ આવશે જવાબ અહીંયા.
રાની અને કાવીની આવકનો ગુણોત્તર આપણને આપેલ છે, તો અહીંયા આવશે આવકનો ગુણોત્તર, આવક રાની અને કાવી પાંચ જેમ સાત. હવે રાની અને કાવીનો ખર્ચ, અહીંયા ખર્ચ આપેલ છે ત્રણ જેમ ચાર. હવે શું કીધું છે? કવિની બચત શોધો. જો રાનીની આવક, અહીંયા રાનીની આવક તો આપણને આપી દીધેલ છે પાંચ ratio બરાબર પંચોતેરસો, તો એક ratio બરાબર આપણને અહીંયા મળશે પંદરસો મળશે. તો આને એક ratio બરાબર પંદરસો મળ્યા, તો અહીંયા કાવીની આપણે આવક મેળવી શકાય. એક ratio બરાબર પંદરસો, તો સાત ratio બરાબર એકસો ને દસ હજાર પાંચસો થશે. હવે શું કીધું છે? સાત હજાર પાંચસો અને દસ હજાર. રાનીની બચત અહીંયા આપણને આપેલ છે પિસ્તાલીસો. હવે રાનીની બચત આપણને પિસ્તાલીસો આપેલ છે અને ખર્ચ ત્રણ ratio છે, તો અહીંયા ટોટલ આપણને આવક આપેલ છે પંચોતેરસો, તેમાં બચત બાદ કરીએ એટલે ખર્ચ મળે. બચત કેટલી આપેલ છે? પિસ્તાલીસો. તો અહીંયા આપણને ખર્ચ મળ્યો ત્રણ હજાર. તો ત્રણ હજાર ratio બરાબર ત્રણ ratio આવશે, તો એક ratio બરાબર હજાર આવશે. તો અહીંયા આપણને ચાર ratio આપેલ છે, તો ગુણ્યા આપણે હજાર કરીએ એટલે અહીંયા આપણને કાવીનો ખર્ચ મળી જશે ચાર હજાર અને તેની આવક મળી ગઈ દસ હજાર પાંચસો. તો હવે શું કીધું છે? કાવીની બચત મેળવવાનું કીધું છે, તો આપણે દસ હજાર પાંચસોમાંથી ચાર હજાર બાદ કરીએ એટલે આપણને કાવીની બચત મળી જશે પાસઠસો. તો અહીંયા જવાબ આપણો આવશે પાસઠસો. એક થેલીમાં બે રૂપિયા, પાંચ રૂપિયા અને દસ રૂપિયાના ગુણોત્તરનો આપણને સાત જેમ પાંચ જેમ છના ગુણોત્તરમાં આપણને સિક્કા આપેલ છે. તો સાત જેમ પાંચ જેમ છના બેનો ગુણોત્તર, બેનો, પાંચનો અને દસનો. તો હવે આ ત્રણેયનો આપણે ગુણાકાર કરી નાખીએ એટલે ચૌદ જેમ પચીસ જેમ સાઠ. હવે આ આગળ શું કીધું છે? બેગમાં કુલ રકમ આપણને બસો ને સત્તાણું રૂપિયા આપેલ છે. તો આ ત્રણેયનો સરવાળો બરાબર બસો ને સત્તાણું થશે. તો ત્રણેયનો સરવાળો કરીએ એટલે નવ અને ચાર ને પાંચ નવ અને અહીંયા આવશે નવ, એટલે નવ્વાણું બરાબર આપણે બસો ને સત્તાણું કરીએ એટલે એક ratio બરાબર આપણને અહીંયા મળશે ત્રણ. હવે શું કીધું છે આગળ? પાંચ રૂપિયાના સિક્કાની કિંમત શોધો. તો સિક્કાની કિંમત આપણે પચીસ મળશે પાંચ રૂપિયાની. અહીંયા ગુણોત્તર પચીસ ગુણોત્તર છે, તો એક ratio બરાબર ત્રણ, તો પચીસ ratio બરાબર પચીસ ગુણ્યા ત્રણ, અહીંયા આવશે પંચોતેર રૂપિયા. સાચો જવાબ થશે પંચોતેર.
ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.